જય શ્રી કૃષ્ણ મિત્રો, તો આજે આપણે બુટભવાની માતાના ચમત્કારો વિશે જાણીશું. ગુજરાત રાજ્યના સુરેન્દ્રનગર જિલ્લામાં આવેલ હળવદ તાલુકામાં એક ઐતિહાસિક ગામ છે, જેને લોકો સાપકડા નામથી ઓળખે છે. આ ગામમાં અંદાજે બસો પચાસ વર્ષ પહેલા એક અદ્ભુત અને દિવ્ય ઘટના બની હતી, જે આજે પણ અનેક લોકોના મનમાં શ્રદ્ધાનું સ્થાન ધરાવે છે. આ જ સ્થળે માં બુટભવાની માતાજીનું પાવન પ્રાગટ્ય થયું હતું. તે સમયગાળામાં સાપકડા ગામમાં એક ભક્તિ પ્રવૃત્તિ ધરાવતો મેરિયો ભુવો રહેતો હતો. મેરિયો ભુવો એ એવો ભક્ત હતો કે જેમણે પોતાના સમગ્ર જીવનમાં તન, મન અને ધનથી માત્ર એક જ દેવી બુટભવાની માતાજીની ઉપાસના કરી હતી. તેઓ માતાજીની પૂજા અર્ચના ખૂબ શ્રદ્ધાથી કરતા અને સતત જાપમાં લીન રહેતા. મેરિયા ભુવાને ખૂબ જ વિશેષ અનુભવ થતો હતો. માતાજી તેમની સાથે પડદે વાતે કરતા, એટલે કે તેમને અવાજ રૂપે સંદેશા આપતા, પણ મેરિયા ભુવાને ક્યારેય માતાજી સન્મુખ દેખાતા ન હતા. તેથી મેરિયો ભુવો વારંવાર મા જગદંબા સામે દુઃખ વ્યક્ત કરતો કે હે માં, તમે તો મારા પ્રાણમાં વસો છો, તો મને દર્શન આપવાનું કેમ ટાળો છો? આ વાત પર એક દિવસ માતાજીએ તેમને જણાવ્યું કે દીકરા, તું મને જોવાનો પ્રયાસ કરે છે, પણ તું મને ઓળખી નહીં શકે. અમે ચારણ જ્ઞાતિની દીકરી છીએ. પરંતુ મેરિયા ભુવાનો નિશ્ચય અડગ હતો. તેઓએ માતાજી સમક્ષ અખૂટ ભક્તિ સાથે ફરીથી પ્રાર્થના કરી અને કહ્યું કે માં, એક વખત તો કૃપા કરીને મને સાક્ષાત દર્શન આપો. આ દરમિયાન નવરાત્રિ પર્વનું આગમન થતું હતું. મેરિયો ભુવો દરેક વર્ષની જેમ આ વર્ષે પણ માતાજી માટે પૂજા પાત્ર લેવા હળવદ જતો હતો. સવારે સૂર્યોદય સમયે તેઓ પોતાનું બળદગાડું લઈને સાપકડા ગામથી રવાના થયા. રસ્તામાં જ તેમને એક વૃદ્ધ સ્ત્રી મળી. તે દેખાવમાં નબળી લાગતી હતી. તેમણે ભુવાને વિનંતી કરી કે મને હળવદ સુધી તારા ગાડામાં લઈ જા, હું ખૂબ જ થાકી ગઈ છું અને ચાલી શકતી નથી. તે સ્વયં મા બુટભવાની હતા. મેરિયો ભુવો એ સ્ત્રીને ઓળખી ન શક્યો અને તેમને જવાબ આપ્યો કે ડોશી, તું આગળ ચાલી જા, મારું ગાડું અભડાઈ જશે. હું તો માતાજીનો પૂજાપો લેવા જાઉં છું, મારે મોડું થશે. આ પછી મેરિયો ભુવો હળવદ પહોંચ્યો અને પૂજા પાત્ર પ્રાપ્ત કરીને સૂર્યાસ્ત સમયે પાછા પોતાના ગામ સાપકડા તરફ પાછો ફર્યો. રસ્તામાં હળવદ અને સાપકડા વચ્ચે એક અદ્ભુત દ્રશ્ય જોવા મળ્યું. એક સુંદર સોળ વર્ષની યુવતી ગાડાના રસ્તા પર ઊભી હતી. આ યુવતી પણ તે જ સ્ત્રી હતી જે વૃદ્ધ સ્ત્રીના રૂપમાં મળી હતી. તેણે મેરિયા ભુવાને કહ્યું કે મારે તારા ગાડામાં થોડે દૂર જવાનું છે, કૃપા કરીને મને લઈ જા. આ વખતે મેરિયા ભુવાએ નમ્રતાપૂર્વક બેસી જવા કહ્યું. જેમ જ ગાડું થોડું આગળ ચાલ્યું, મેરિયા ભુવાના મનમાં દૂષિત વિચારો આવ્યા. તે યુવતી પર કુદ્રષ્ટિ નાખવા લાગ્યો.
ત્યારે જ માતાજીનું રુદ્ર સ્વરૂપ પ્રગટ થયું. માતાજીએ ગુસ્સામાં આવીને મેરિયા ભુવાને જેઠવાની ધાર અને સાપકડા ગામ વચ્ચે મારી નાખ્યો. એ પછી માતાજી ત્યાંથી અદ્રશ્ય થઈને આગળ અરણેજ ગામ તરફ વળી ગયા. અરણેજ ગામ એ સમયગાળામાં ઘનઘોર જંગલથી ઘેરાયેલું હતું. તે ગામમાં કારડિયા રાજપૂત સમાજના બે ભાઈઓ રહેતા હતા, કાળા બાપા અને ધોળા બાપા. બંને ભાઈઓ સારા, નમ્ર અને પૂજારી સ્વભાવના હતા અને દેવીના ભક્ત હતા. માતાજી સતત ત્રણ રાત્રિ સુધી બંને ભાઈઓના સપનામાં આવ્યા અને કહી દીધું કે દીકરાઓ, આ ગામના પાદરે એક વિશાળ વડ છે. તેના નીચે મારી પ્રતિમા, ચોખા અને ચૂંદડી રાખેલા છે. તમે તેને શોધો અને પૂજા કરો. હું ચારણ જ્ઞાતિના ઘરથી આવેલી શક્તિ છું. ભાઈઓએ જવાબ આપ્યો કે માં, આ વડની નીચે તો બ્રિટિશ સરકારના સૈનિકો કેમ્પ લગાવે છે અને રાત્રિ દિવસ આરામ કરે છે. જો આપણે આ વડને કાપી નાખીએ તો બ્રિટિશ સરકાર અમને મારી નાખશે. માતા બુટ ભવાનીની કૃપાથી એ જ વડનું વૃક્ષ આપમેળે સુકાઈ ગયું અને ત્યારે કાળા બાપા અને ધોળા બાપાએ માતાજીની પ્રતિષ્ઠા કરી. બ્રિટિશ સૈનિકોએ કાળા બાપા અને ધોળા બાપાને શિક્ષા આપવાની કોશિશ કરી. તેમણે બંને ભાઈઓના માથે મોભળા લટકાવ્યા હતા, પણ માતાજીની અનંત કૃપાથી આ મોભળા ઊંચા જ રહ્યા અને એમના પર કોઈ અસર થઈ નહોતી. આ સમય દરમિયાન વડોદરાના ગાયકવાડના દામાજી રાજા ખાંભા જીતીને પાછા આવતા હતા. તેમને પણ માતાજી સ્વપ્નમાં મળ્યા અને કહેલું કે હે રાજા, તારા ઘરમાં દીકરો જન્મશે, ઘોડીને વછેરો થશે, તારા દીકરાના શરીરે વિશેષ ચિહ્ન હશે અને તારા ભાલાના ટોચે ચકલી ફરકતી દેખાશે. આ બધું સાચું સાબિત થયું. દામાજી રાજાએ ખુશ થઈને અરણેજ ગામ ગાયકવાડ સરકાર પાસેથી વેચાતું લઈ લીધું અને માતાજીને અર્પણ કરીને ગામને ઇનામી તરીકે જાહેર કર્યું. આ દિવસથી અરણેજ ગામ બુટ ભવાની માતાજીનું પાવન તીર્થ બની ગયું, જે આજે પણ શક્તિપીઠ તરીકે પ્રસિદ્ધ છે. આજના સમયમાં પણ અરણેજ સ્થિત બુટ ભવાની માતાજી વિવિધ જાતિના લોકોને આશીર્વાદ આપે છે. માતાજી ચોત્રીસ જેટલી જુદી જુદી જાતિઓ જેવી કે સોની, દરજી, બ્રાહ્મણ, વાણિયા, પટેલ, કારડિયા, રાજપૂત દરબાર, પંચાલ, સુથાર, વાણંદ, ભરવાડ, વણિક, હરિજન વગેરેની કુળદેવી તરીકે માનવામાં આવે છે. તો મિત્રો, તમને અમારી આ વાર્તા પસંદ આવી હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને આવી જ અવનવી ધાર્મિક પૌરાણિક વાર્તાઓ અને ઇતિહાસની કથા જાણવા માટે નીચે આપેલા બ્લેક બટનને ક્લિક કરી અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો મિત્રો, અમારી આ વાર્તાને છેલ્લે સુધી સાંભળવા માટે તમારો ખૂબ ખૂબ ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ. હર હર મહાદેવ.